1917માં એમણે ગોધરામાં વકીલાત કરી અને ત્યાં સુધી એ ઓછા પ્રચલિત વ્યક્તિ હતા, પરંતુ એમની મુલાકાત મહાત્મા ગાંધી સાથે થઈ અને મહાત્મા ગાંધી સાથે એમણે અહિંસાથી કેવી રીતે આપણને સ્વતંત્રતા મળે એની ચર્ચા કર્યા બાદ એમનાથી ખૂબ પ્રભાવિત થયા અને તેમના અહિંસાના આંદોલનમાં એમણે નક્કી કર્યું કે હવે મારે આ વકીલાત છોડીને મારે એમની સાથે જોઈન થઈ જવું છે. એટલે કે એ સમયમાં આ મહાન વ્યક્તિત્વએ પોતાની આવકનું સાધન છોડી દીધું. કોના માટે? તો કે દેશ માટે. અને એમણે અનેક જાહેર કાર્યક્રમોમાં ભાગ લેવાનું ચાલુ કર્યું. એમાં 1918માં સૌથી પહેલામાં પહેલા ખેડા સત્યાગ્રહ કર્યો એમણે એ ખેડૂતો માટે. ત્યારબાદ અનેક કાર્યક્રમો થયા, પણ જે લેન્ડમાર્ક જેને કહીએ એવું, જેના નામથી, જેના આગળ સરદાર નામ લાગ્યું, એવો એક કાર્યક્રમ, એવું એક આંદોલન એટલે એ બારડોલી સત્યાગ્રહ. અને આ બારડોલી સત્યાગ્રહ પછી ગાંધીજી એમને સરદારનું બિરુદ આપ્યું. આ બારડોલી સત્યાગ્રહ પછી એવા 1930માં જેલમાં પણ ગયા, 1942માં ભારત છોડો આંદોલનની અંદર પણ ભાગ લીધો અને અનેક આવા કાર્યક્રમોમાં ભાગ લીધો. પરંતુ હમણાં જેમાં કહેવામાં આવે આપણને કે 562 જેટલા રજવાડાઓને ભેગા કર્યા. એટલે હું આપ સૌને એક વાત કહેવા માંગુ છું કે આપણને સરદાર સાહેબે પેપર ઉપર નકશામાં ભેગા કર્યા અને જે તે સમયે આપણને બધાને જોડ્યા, પરંતુ આપણા આધુનિક ભારતના શિલ્પી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણને બધાને દિલથી જોડવા માટે આ યાત્રાઓનું આયોજન કર્યું છે, ત્યારે આપણે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. મિત્રો, વાત એ થઈ કે એમને વડાપ્રધાન બનવાનું પણ એક સંભાવના બનતી હતી. એવું કહેવાય છે કે કોંગ્રેસની 15 જેટલી જુદી જુદી કાર્યકારિણી એમને કહેવામાં આવ્યું કે તમારા તરફથી એક ઉમેદવાર કોંગ્રેસના પ્રમુખ તરીકે, કોંગ્રેસ વર્કિંગ કમિટીના પ્રમુખ તરીકે એક નામ મોકલવાનું છે. જે તે સમયે નિયમ હતો કે કોંગ્રેસ કમિટીનો જે ચેરમેન હોય કે જે પ્રમુખ હોય એ ઓટોમેટિકલી આઝાદ ભારતનો ટેમ્પરરી વડાપ્રધાન બનશે. એટલે એ 15 કાર્યકારિણીની જે મિટિંગો થઈ અને અંતે 15માંથી 12 જણાએ સરદાર સાહેબનું નામ મોકલ્યું અને બાકીના 3 જણાએ કોઈ મત આપ્યો નહીં. એટલે ઓટોમેટિકલી સરદાર સાહેબ તો પ્રમુખ બનવાના જ હતા, પરંતુ પ્રશ્ન એવો બન્યો કે સરદાર સાહેબને થયું કે ના, ગાંધી બાપુની આપણે આમાં પરમિશન લેવી પડે. તો જ્યારે એ ગાંધી બાપુને પૂછવા ગયા કે આ પરિસ્થિતિ થઈ છે તો હું ચૂંટણી લડું કે કેમ, ત્યારે ગાંધી બાપુ એક જ વાક્યમાં જવાબ આપે છે કે સરદાર, તમારે લડવાની નથી ચૂંટણી. એટલે સરદાર સાહેબની વિશાળતા જુઓ, એમના દિલની વિશાળતા જુઓ, એમણે એક પણ પ્રશ્ન પૂછ્યા વગર હા બાપુ કહી અને પોતાનું નામ છે એ પાછું ખેંચી લીધું. અને આ રીતે એમણે એક સૌથી મોટું બલિદાન આપ્યું, કારણ કે એ મહાન વિચારક હતા, એ વિનોદી પણ હતા, વિવેકી પણ હતા અને એવું કહેવાય કે વૈરાગી પણ હતા. એટલે આવું મહાન વ્યક્તિત્વ પણ આપણને થાય કે એમના બીજા ઘણા બધા યોગદાનો છે. એમાંનું એક, જ્યારે આજે આપણી પાસે આપણી સાથે કલેક્ટર સાહેબ બેઠા છે, ત્યારે એમણે એક સૌથી મોટું યોગદાન જે આપણે કદાચ ભૂલી જતા હોઈએ છીએ ઘણી વખતે, એ યોગદાન એવું હતું કે આઝાદ ભારતની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે જે તે સમયે સેન્ટ્રલ સર્વિસીસ અને સ્ટેટ સર્વિસીસ, આ પ્રકારની બે સર્વિસીસ ચાલતી હતી. ત્યારે જે સમયે અંગ્રેજો આપણા પર રાજ કરતા હતા ત્યારે જુદી જુદી 9 સર્વિસીસ ચાલતી હતી અને એમાંથી 7 સર્વિસીસ આપણને આઝાદી મળવાની સાથે આપણે એને કાઢી નાખી. હવે બાકી રહી સેન્ટ્રલ સર્વિસીસ અને સ્ટેટ સર્વિસીસ. તો એમાં થયું એવું કે જ્યારે સંવિધાન સભાની બેઠક ચાલતી હતી ત્યારે બધા રાજ્યો એવું કહે કે અમારે કોઈ પણ જાતનું સેન્ટરનું હસ્તક્ષેપ નથી જોઈતું, એટલે કે કેન્દ્રના કર્મચારીઓ કેન્દ્રમાં કામ કરે, સ્ટેટના કર્મચારીઓ સ્ટેટમાં કામ કરે. પણ સરદાર સાહેબને એમની દૂરંદેશીતા જુઓ, એમને ડર હતો કે આમાં કંઈક કરવું પડશે, નહીં તો આ રાજ્યો આપણી સાથે નહીં રહી શકે. એટલે એક નવો કન્સેપ્ટ લાવ્યા, ઓલ ઇન્ડિયા સર્વિસીસ. અને આ ઓલ ઇન્ડિયા સર્વિસીસ એટલે એવા અધિકારીઓ કે જેની ટ્રેનિંગ સેન્ટર આપે, મસૂરી અને હૈદરાબાદની અંદર એમની ટ્રેનિંગ થાય છે અને એમનું પોસ્ટિંગ જુદા જુદા રાજ્યોની અંદર આપવામાં આવે. એટલે કે કોઈ પણ જિલ્લાની અંદર આજે કલેક્ટર, ડીએસપી, એટલે કે આઈએએસ, આઈપીએસ અને એમનાથી ઉપરની જેટલા પણ પોસ્ટ છે એ બધાની એક વ્યવસ્થા એમણે ગોઠવી. અને એ વ્યવસ્થા એટલે ટોટલ 3 જો અધિકારી હોય તો 3માંથી 2 અધિકારી બીજા રાજ્યના મૂકવામાં આવે, સેમ કેડરના ના મૂકવામાં આવે. એટલે કે ગુજરાતના કોઈ અધિકારી હોય તો ગુજરાતના ત્રણે ત્રણ ગુજરાતના ના મૂકવામાં આવે, એક ગુજરાતનો અને 2 બીજા રાજ્યના. અને આવી રીતે એમણે ઓલ ઇન્ડિયા સર્વિસીસ અને એને સંવિધાનની અંદર એમણે સ્વીકાર કરાવડાવ્યો, કારણ કે કોઈ રાજ્ય માનતું નહોતું. એટલે કે સંવિધાનની કલમ નંબર 312 અને 314 એના પર ચર્ચા થઈ અને એ ચર્ચાની અંતર્ગત આ જે રેશિયો છે કે ભાઈ 3માંથી 2 બીજા રાજ્યની કેડર મૂકવામાં આવે અને એક સેમ રાજ્યની કેડર. પણ આનાથી ફાયદો શું? આપણે જોઈએ છે અત્યારે કોઈ કોઈક જગ્યાએ અલગ રાજ્યની માંગણી નાતે બધું ચાલે છે.
એટલે સરદાર સાહેબે તે વખત વિચાર્યું કે જો કોઈ પણ અમારા જેવા કોઈક નેતા લોકલ લેવલના વધારે પડતા બહેકાવામાં આવી જાય અને લોકોની ચઢામણીમાં આવી જાય અને અલગ રાજ્યની માંગણી કરી બેસે તો શું થાય? તો ત્યારે બીજા રાજ્યની કેડરમાંથી આવેલા જે અધિકારીઓ છે એ દેશનું પહેલામાં પહેલા વિચારે, કોઈ લોકલ વ્યક્તિનું ના વિચારે. અને આવું આવનારી સદીઓ સુધી ભારત એક રહે એવું જો કોઈ ક્યાં મોટું, સૌથી મોટું કામ કર્યું હોય તો એ સરદાર સાહેબે કર્યું છે. આપણે એમને તાળીઓથી વધાવવા જોઈએ. મિત્રો, આપણે 562 રજવાડાની વાત કરી, પરંતુ આ રજવાડા આવ્યા ક્યાંથી? તો કહે છે કે અંગ્રેજોએ 60% જેટલા એરિયા પર આપણું જે ભારત અત્યારે આપણે નકશો જે જોઈએ છીએ, નકશાના 60% ભાગ ઉપર રાજ કરતા હતા. બાકીનો જે 40% ભાગ હતો એ એમને એક સમજૂતી કરાર કર્યો હતો રજવાડા જોડે. એટલે કે આ જે 562 રજવાડા જોડે આ અંગ્રેજોએ એક સમજૂતી કરાર કરેલો કે અમે તમારા પર કોઈ પણ પ્રકારનો પ્રેશર લાવતા નથી, પરંતુ તમારો કોઈ આંતરિક વિગ્રહ થાય અથવા તમારા પર કોઈ વિદેશી આક્રમણ થાય તો અમે તમારી રક્ષા કરીશું, એની સામે તમારે અમને પૈસા આપવાના. એટલે કે આ એક પ્રોટેક્ટરેટ એક્ટ કે એક એમઓયુ કરવામાં આવેલું. એટલે કે આપણે જે ભારતની વાત કરીએ છીએ, અંગ્રેજોના શાસન હેઠળનું એ 60% ભારત હતું. બાકીનું જે 40% ભાગ ભારત હતું એમાં હૈદરાબાદ, જુનાગઢ અને જમ્મુ કાશ્મીર એક મોટો હિસ્સો હતો. તો એને મેળવવા એ સૌથી અઘરા હતા. એટલે કે 562માંથી 559 તો આપણા સરદાર સાહેબે સમજૂતી કરાર કરી અને સમજાવટથી બધું જ પતાવી દીધું. પણ આ ત્રણ રાજ્યો એવા હતા કે જે ભારત સાથે મળવાની, ભેળવવાની વાતમાં આનાકાની કરતા હતા. અને એમાં એમણે સમય રહેતા ખબર પડી કે હૈદરાબાદ જે છે એ યુનોમાં જવાનું છે, સિક્યોરિટી કાઉન્સિલમાં જવાનું છે, ત્યારે એમણે સમય સૂચકતા વાપરીને આપણી સેનાને હૈદરાબાદ મોકલી આપી અને 3 દિવસની અંદર એ હૈદરાબાદને ભારતમાં મેળવી દીધું. હવે એના 3 દિવસ પછી તો હૈદરાબાદના નિઝામને ખબર પડે છે કે હવે આ શું થઈ ગયું, અને એ સિક્યોરિટી કાઉન્સિલમાં જાય છે ત્યારે સરદાર સાહેબ જવાબ આપે છે કે આ તો સેના નહોતી, અમે તો ખાલી પોલીસ મોકલી. અને એમ કરીને આવું ને આવું જુનાગઢ સાથે પણ થયું. અને આવી રીતે 562 રજવાડાને એક કર્યા હોય તો એ છે સરદાર પટેલ સાહેબ. અને એના માટે કરીને આપણને, એટલે કે આપણા ગાંધી બાપુએ, મહાત્મા ગાંધીએ સરદાર વલ્લભભાઈ પટેલને લોહ પુરુષનું બિરુદ આપ્યું. તો આ એમના સરદાર અને લોહ પુરુષ બનવા પાછળનું રહસ્ય આ છે. તો મિત્રો, 2047ના વિકસિત ભારત અને તેની હાકલ જ્યારે આપણા નરેન્દ્ર મોદી સાહેબે કરી હોય ત્યારે આપણે અંદરો અંદર એકતા વગર એ 2047નું જે આપણું સ્વપ્ન છે એ પૂરું કરી શકીએ એમ નથી. ત્યારે આજના દિવસે ઘણી બધી વાતો કહી શકાય એમ છે, પરંતુ આપણા બધાનો ઉત્સાહ જોતા આપણે બધા એક થઈ, નેક થઈ અને સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેની આપણી જે ફરજો છે એ ફરજો પ્રત્યે પણ આપણે સભાન થઈ અને દેશના વિકાસમાં આપણો અમૂલ્ય ફાળો.